અમદાવાદમાં AMC ફૂડ વિભાગે કાર્યવાહી કરી, જેમાં ઘાટલોડિયામાં ડોમિનોઝ પિઝા શોપ સીલ કરાયું છે. સોર્સ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું છે, જેમાં ગ્રાહકની ફરિયાદના આધારે કાર્યવાહી કરાઈ છે.
જો તમે બહારનું ખાવાના શોખીન હોય તો સો વખત વિચાર કરજો, કારણ કે બહારનું ખાવું એ કેટલું સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે તેનું ફરી એકવાર ઉદાહરણ સામે આવ્યું છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર આવેલું જે એક મોલ છે તેની અંદર ડોમિનોઝ પિઝા જે નામાંકિત બ્રાન્ડ કહેવામાં આવે છે, ત્યાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. આજે સાંજે પાંચ વાગે એક ગ્રાહક દ્વારા કોર્પોરેશનને ફરિયાદ કરવામાં આવી હતી કે જે સોસ પિઝા સાથે આપવામાં આવે છે તે અનહાઇજેનિક છે, એટલે કે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તેની ફરિયાદ કરવામાં આવી હતી અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, જ્યાં ડોમિનોઝ પિઝાની અંદરથી પણ જે છે અલગ અલગ જીવજંતુઓ મળી આવ્યા. સાથે સાથે જે સોસ હતો, સોસની ઉપર પણ ક્યાંક ને ક્યાંક ફૂગ વળી ગયું હોય તે પ્રકારનું સામે આવ્યું હતું. તેને લઈને આખી જે સમગ્ર કેસ છે એ કેસની આખી નોટિસ જે છે પાઠવવામાં આવી છે. સાથે સાથે આ જે આખું ડોમિનોઝ પિઝા જે છે એ તેને પણ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. અવારનવાર અમદાવાદ શહેરની નામાંકિત બ્રાન્ડો હોય છે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી હોય છે. તે જ પ્રકારે ફરી એક વખત કલાસાગર મોલ જે ઘાટલોડિયા ખાતે આવેલો છે ત્યાં ડોમિનોઝ પિઝાને સીલ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોની અંદર શ્રાવણ મહિનો અને જે તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ સઘન ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે. જ્યાં પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ ખાતરી દર્શાવવામાં આવી છે. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.